ડીસા નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ દ્વારા વાર્ષિક સાધારણ સભા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે નાઈ સમાજની વાડીમાં શ્રી નાઈ સમાજ યુવક પ્રગતિ મંડળ દ્વારા વાર્ષિક સાધારણ સભા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષમાં શ્રીઓ માવજીભાઈ દેસાઈ, ધાનેરા ધારાસભ્ય શ્રી તેમજ ડોક્ટર અભિષેક ચૌહાણ, કિડની ડોક્ટર, પાલનપુર, શ્રી શ્રીમતી ખુશ્બુબેન પારેખ, સિવિલ હોસ્પિટલ ડીસા, શ્રી ભરતભાઈ પી લિંબાચિયા, ડોક્ટર શ્રી પાર્થ લિંબાચિયા, ડેન્ટલ સર્જન, પાલનપુર તેમજ સમાજના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ, વડીલો અને સમાજના યુવકો અને યુવતીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે સેનજી મહારાજ તેમજ સરસ્વતી માતાજીની છબી આગળ પધારનાર મહેમાનો તેમજ સમાજના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પધારનાર મહેમાનોનું ફૂલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈના હસ્તે કાર્યક્રમમાં યોગદાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ધોરણ એકથી બાર તેમજ કોલેજ સુધીના એકથી ત્રણ નંબર મેળવનાર તેમજ વિવિધ ક્ષેત્રે નામના મેળવનાર અને સરકારી નોકરીઓ મેળવનાર યુવક યુવતીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. માવજીભાઈ દેસાઈ દ્વારા સમાજલક્ષી વક્તવ્ય આપવામાં આવ્યું હતું તેમજ સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષણમાં આગળ વધે તેવું આહવાન કરવામાં આવ્યું હતું. માવજીભાઈ દેસાઈ દ્વારા એકાવન હજાર રૂપિયા ફળા પેટે લખવામાં આવ્યા હતા અને આગળ પણ સમાજને જરૂર પડે મદદ કરવાનું વચન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા તેમજ સર્વાનુમતે નાઈ માનસુખભાઈ માલઘટની પ્રમુખ તરીકે નવી વરણી કરવામાં આવી હતી. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભેલડી.